ભાજપના નવનિર્વાચિત પ્રદેશ પ્રમુખના સિદ્ધપુર ખાતે અભિવાદન કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો વચ્ચે ધમાચકડી મચી. ભાજપના કાર્યકરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન સાથે હાથાપાઈ કરતા વાતાવરણ ડહોળાયું. કાર્યક્રમમાં ઉમટેલા ભીડમાં જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનોના મોબાઈલ પણ ચોરાયા. પૂરતો પોલીસ બંદોબસ્ત ન હોવાના કારણે આ સમસ્યાનું નિર્માણ થયું હોવાનો ગણગણાટ ફેલાયો છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે વરેલા જગદીશ વિશ્વકર્માએ શુક્રવારના પવિત્ર દિવસથી સમગ્ર ગુજરાતમાં અંબાના આશીર્વાદ લઈ પ્રવાસનો પ્રારંભ કર્યો હતો. ત્યારે તેઓના પ્રવાસ દરમિયાન સિદ્ધપુર ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દેથડી ચાર રસ્તા ખાતે બપોરે આવી પહોંચતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભાજપના આગેવાનો અને કાર્યકરો ભારત માતા કી જયના નાદ સાથે તેઓને આવકાર્યા હતા. જો કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભીડમાં જિલ્લા ભાજપ પ્રમુખ સહિત જિલ્લાના આગેવાનો મોબાઈલ ફોન તેમજ પાકીટ ચોરાતા કાર્યક્રમ સ્થળ પર પૂરતો પોલીસ બંદોબસ્ત ન હોવાના કારણે આ ઘટનાઓ સર્જાઈ હોવાનો ગણગણાટ સ્થળ પર સાંભળવા મળ્યો હતો. તો ભાજપ દ્વારા પણ કોઈ જ વ્યવસ્થા થઈ નથી હોવાથી સ્વાગત કરવા માટે લોકોએ ભારે અફરાતફરી મચાવી હતી. તો કાર્યક્રમ દરમિયાન ભાજપના એક કાર્યકરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન વચ્ચે હાથાપાઈ કરતા વાતાવરણ ડહોળાયું હતું. જો કે ભાજપના અન્ય આગેવાનો સહિત પોલીસે વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ પણ પરિસ્થિતિ પારખી કોઈ સંબોધન કર્યા વિના કે પછી મીડિયાને સંબોધ્યા વગર જ રવાના થઈ ગયા હતા. સિદ્ધપુરના ઇતિહાસમાં કોઈ નેતાના સન્માન સમારોહમાં કદાચ આવડી મોટી તડફંચી સાથે અફરાતફરી મચી હોય તેવું પહેલીવાર જોવા મળ્યું છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. Rajubhai D Patel, news of Patan.